gandhinagar, ધંધામાં નફાની લાલચ આપીને ભુવા અને ભત્રીજાએ કિરાણાના વેપારીને દોઢ લાખમાં ઠગ્યો. ગાંધીનગરના kalol તાલુકાના મોટી ભોયણ ગામના કિરાણા વેપારી સહુલ ઠાકોર ઉંવ બાવીસ સાથે તાંત્રિક વિધિના નામે છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ gandhinagar Santej પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ગામના ભુવાજી બળદેવજી શંકાજી ઠાકોર અને તેમના ભત્રીજા અજીતજી ભરતજી ઠાકોરે ધંધામાં વધુ લાભ અપાવવાની લાલચ આપીને વિધિ માટે એક લાખ પચાસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વિધિ દરમિયાન વેપારીને બેહોશ કરીને બંને આરોપીઓ નાસી છૂટ્યા હતા. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ તમારું?
હું કૈલાસબેન ગલાજી.
શું કરતો હતો આ ભૂવો?
આ ભુવો તંત્ર વિદ્યા જ કરે છે સાહેબ. અને રાતે ફરે ને એટલે જેને બાધા હોય ને એને રાતે જ બોલાવવા, રાતે બોલાવી અને એક ધૂનો કરે, બહુ ધૂનો કરે ને એટલે બીજી બૈરીઓ હોય ને તે ઘેન મારી જાય, જેને લઈ જવું હોય ને એ ઉપર લઈ જાય, ઉપર લઈ જઈને એનું કોમ પતાવીને પાછો નીચે લાવે. અને
મારું નામ ઠાકોર રાહુલ કાંતિજી.
શું બનાવ બન્યો હતો?
મારા બના બના તો હું દુકાને હતો.
હા,
દુકાનેથી લગભગ દસ વાગે મને દુકાનેથી ઉઠાયો. ઉઠાઈને આવી સાપરીએ લાયા.
કોને ઉઠાવ્યો?
એ અજીત અજીત ભરતજી.
અજીતજી ભરત.
કોણ હતો આજે?
એ આમ દુકાને બેસતો, આમ ભાઈબંધ તરીકે.
ભુવાનો
તમને લઈ જનાર ભુવાન બકરી
ભુવાનો ભત્રીજો. હા, બળદેવજીનો ભત્રીજો.
શું કઈ લઈ ગયા હતા?
કઈ કે આઈએ એમ કરીને મને અહીંયા લાવ્યો.
ક્યાં લઈ ગયા હતા?
ચોવીસ તારીખ વાગે
ચોવીસ તારીખ હોજે
અને લઈ જઈને શું કર્યું પછી?
લઈ જઈને સાપે લાવ્યો ભાઈ મને.
અને પછી
એ પછી
સાપે લાવીને પછી શું કર્યું, કઈ કર્યું, કઈ ખવડાવ્યું, કઈ મને ખબર નહીં. પછી મને કઈ ભોન જ નતું.
ક્યાં લઈ ગયા પછી તમને?
પછી એવું કઈ ખબર જ નહીં ક્યાં લઈ ગયો, ક્યાં નહીં લઈ ગયો.
ભાન ક્યારે આવી તમને?
ભાન જ્યારે અમારા કાકા લઈને ઘરે આવ્યા ત્યારે મને ભાન આવ્યું.
અમારા અમારા મારા ભત્રીજો મારા ભત્રીજાને છેલ્લે કોઈ દસ વાગે લઈ ગયેલા, દસ વાગ્યા પછી કોઈને ભોન હતું નહીં. પછી છેલ્લે છેલ્લા ઓના લઈ ગયેલા બધા બધા માતાજી દર્શન કરાવવા, દર્શન કરાવી છેલ્લે છેલ્લા અમારા માતાજી ખેતરમાં હતો તો દર્શન કરાવવા માટે આ ભાઈ અજીત લઈ ગયેલો. કોઈ મારા ભત્રીજાને તો કોઈ ખબર નહીં, ચો લઈ જાય ચો નહીં લઈ જતો કોઈ ખબર નહીં. તો જે એમ કે જે અજીત કે એમ એ કરતો હતો, અજીત કે એમ કરતો હતો. પછી છેલ્લે છેલ્લે તો દર્શન કરાવી અને નીકળતા પેલો જે મારો બીજો એક ભત્રીજો બેઠો હતો તો એને એને ફોન કરીને કહ્યું શેઠેથી કે તારે કોઈ આ વાતની કોઈ ઘેર જાણ કરવાની નહીં, અને એ ભાઈને કહી દીધું કે જાણ કરવાની નહીં. પછી એ ભાઈ નીકળી ગયા. પછી હવારમાં અમે ભાઈનો ભાઈનો એના પપ્પા જગાડવા જતો, ભાઈ હતો નહીં, તો એના એમને મારા મોટા ભાઈ મને ફોન કર્યો. અમે અલગ અલગ ઘેર રહીએ છીએ. મારા મોટા ભાઈ મને ફોન કર્યો, ફોન કરતા સાથે હું તો મારા મોટા ભાઈના ઘેર ગયો. મોટા ભાઈના ઘેર જઈ અને આ એનો ભાઈબંધ દોસ્તાર હતો એક અજીત, અજીતભાઈના તો જ તો અજીતભાઈની મમ્મી બોલી કે મારો અજીત એ રાતનો ઘરે નથી. તો અમને એવું અમને એવું સંતોષ ઘડીક લાગ્યો કે ઘડી કેવો સંતો લાગ્યો, હા તો બે બંને ભાઈ બને તો ચોક ફરવા ગયા છે. તો અમે પછી અજીતને ફોન કર્યો, અજીતે ફોન કરતા વ્યાસ બોલ્યો કે રાહુલ મારા સાથે નહીં. તો રાહુલને અમે રાહુલને અમે મેં કીધું અજીતને અજીતને કીધું તો તું તો તો બેસી રહે, અમે રાહુલને શોધવા માટે અમે અજીતને લેવા માટે આવીએ, તને લેવા માટે આવીએ. રાહુલ ના આવે તો વાંધો નહીં, પણ તારી મમ્મીએ તને ચિંતા કરે, અમે તને લેવા આવીએ. એમ કહી સમજાઈ બોલાવીને અમે ઘેર લાવ્યા. ઘેર લાવીને અમે પોલીસની દાબ ધમકી આલી એટલે તરત તરત એને બતાવ્યો. તરત જ એને કીધું અલગ અલગ અમને બધા ત્રણ ચાર જણને અલગ અલગ લઈ જઈને કહ્યું કે મને મારે નહીં, કોઈ મારે નહીં, તમને તો એવી સોગન કહું પછી હું બતાવું. તો પછી એને પછી બતાવ્યો. પછી અમારા ગામના મોટી બોરના સરપંચ શ્રી નટુ નટુજી સોમાજીને બે ગયેલા. પછી એના પછી એના પછી એના પછી અમે અમે એને લેવા માટે નીકળેલા અને એના એના ભૂવો તાંત્રિક હતો, એના અમે અમારા ઘરે બોલાયો. અમારા ઘરે બોલાયો તો આવીને બોલવા માંડ્યો, એ આવીને કહેવા માંડ્યો કે મને આમાં મને કંઈ ખબર નથી, હું થયું ને હું નહીં થયું ને. તો મેં ગુજામી મેં એને મેં એને કહ્યું મેં એને કહ્યું કે તું તને ખબર ના હોય તો હું તારા તારા ભત્રીજા નામની કિડનેપની એફઆઈઆર ભરાવું. તો એને તરત જ તરત જ ગુદામી ફોન કાઢીને એમ કીધું કે એમ કીધું કે લાલભાઈ, એ છોકરો અમારો છોકરો, કે છોકરા કોઈ કરતા નહીં, અમે લેવા લેવા માટે આવીએ છીએ. એમ કહીને અમારા સાથે ગાડી બેસી ગયો. પછી તો જઈને અમારો છોકરો આપ્યો અને છોકરો આપ્યા પછી અમારી ગાડી રિટર્ન આવ્યો નથી. અજીતે ના આવ્યો કે એ ભુવાજી ના આવ્યો, તોથી લાપતા થઈ ગયા.
તમારા છોકરાની હાલત કેવી હતી જ્યારે લાયા હતા?
અમે જ્યાં લાયા તો મારો છોકરો બિલકુલ ઓળખતો નતો, કોઈને નતો ઓળખતો. મને મને ખુદ બધાને ખબર, મને મને ખુદને નતો મારો છોકરો હતો. જયારે માતાજીના મંદિરમાં આવ્યો તો ત્યાર પછી મોટી ભોય આવ્યા, માતાજીના મંદિરમાં આવ્યા ત્યાર પછી એને ભોન આવી તો મારા પગ પકડીને લોકો મોડે.
આ મઢુલી કેટલા ટાઈમથી બનાવી?
આ બધું તો ઘણા ટાઈમથી, ઘણા ટાઈમથી
ના છોકરા મોકરા બધું જોવાના.
એના છોકરા બોકરા, એના ઘરના ફૂલ ફેમિલી બધું, એને બધાને આખું આખું કુટુંબ વાળા બધા, વાહ વાળા બધા, બધાને ગોમ વાળા દરેકને બધાને ખબર.
કુટુંબ વાળા વાહ વાળા બધા ગોમ વાળા. ગામ Moti bhoyan, તાલુકો kalol, જિલ્લો gandhinagar. અમારા ગામની અંદર જે બનાવ બન્યો, આ બળદેવ ભુવો ઢોંગી બાવો, એનો જે બનાવ બન્યો, એની સાથે સાથે ગામની અંદર એવા ઘણા ખરા પણ ભુવા છે જે વરગાના નામે પૈસા પડાવે છે કે માતાજીના નામે પણ પૈસા પડાવે છે. તો આ ઢોંગી ભુવા જે બધા છે એ ચેતી જજો, તમારો પણ નંબર આવશે. એની બીક રાખીને હવે જે પણ કરતા હોય, પૈસાનો તોડ કરતા હોય કે જે પણ કરતા હોય, સુધરી જજો, નકર તમારો પણ વારો આવશે.